હેલો દોસ્તો, તો કેમ છો? આજે ઘણા દિવસો પછી આપણે આવી ગયા છે બ્લોગમાં અને આજે છે કાળી ચૌદશ, એટલે આપણે બધા મિત્રો જવાના છીએ સ્મશાન ઘાટમાં. તો અમારા બધા કાકા દાદાના કોયરાવ અને આ મામાનો કોયરો, અને આજે અમે બધા જવાના છીએ સ્મશાન ઘાટમાં. તો બધા કહે છે કાળી ચૌદશ ની રાતે છે ને ભૂત થાય છે, તો આ સાચું છે ખોટું આજે આપણે પ્રૂફ કરવા જઈએ કે ભૂત થાય છે કે નથી થતું. રેડી? તો અમે અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા હતો ફોનમાં?
11 વાગ્યા છે.
ફોન કેટલા વાગ્યા?
મહિલાઓ.
હા, અત્યારે 11:07 થઈ છે ને અમારે જવાનું છે અત્યારે સ્મશાન ઘાટમાં.
સહન કરી લેજે.
અને ગાડીઓમાં કોઈ પાસે છે નહીં અત્યારે, બધી લુખી બદામું છે અમારી જેમ.
મામાનો પડતી મહિલાનો મામાનો પડતી. અત્યારે સાયન્સનો જમાનો છે, જે 2025 એટલે કે 2025માં 2025માં જો તમે એવી માન્યતા રાખો કે આ ભૂત થાય છે એ યોગ્ય જ નથી.
નેટ પડ્યું હોટસ્પોટ લઈ લે, મારે પડ્યું ને વાલે.
અત્યારે સાયન્સ ક્યાં બધું છે એના ઉપર તમે ડિપેન્ડ કરીને હાલો તો યોગ્ય તરીકે કહેવાય, કારણ કે ભૂત પલિત એવું કઈ વસ્તુ છે જ નહીં એમ. કેમ કે ગરીબ માણસની જગ્યામાં કે ગરીબ માણસને એને ગરીબ માણસના મૂળમાં કેમ
પછી કઈ જવાનું. કયો ફોન છે? ભૂકા કાઢે કે નેટમાં?
અંધશ્રદ્ધા જેવી વસ્તુ છે એમ.
ઉપાડે ઉપાડે તો તાર તાકાત હોય એટલો ખાઈ લે.
નહીં ભૂત પ્રેત આવે, કેમ અમીર માણસના ઓલા ભૂત પ્રેત નથી આવતું એમ. એટલે માટે આવી બાવી અવસ્થામાંથી બહાર નીકળો અને સાયન્સને તમે જોવો, અપનાવો અને એમ તમે આગળ નીકળો એમ.
હું બીપી લો નેવરી
તો આપણે પ્રકાશભાઈ નું ઓપિનિયન જોયો, આપણે હવે ગૌતમભાઈ ને પૂછીએ કે તમારું શું કેવું છે કે ભૂત નામ જેવું વસ્તુ કઈ છે કે?
1 થી 4
તો ગૌતમભાઈ, આ બધા કહે કે કાળી ચૌદશ ની રાતે ભૂત થાય છે, કેટલી હદે હાસુ છે આ?
બોલો બોલો. હા, એકદમ ખોટું છે. પ્રકાશભાઈ વાત કરી, મેં અત્યારે આ 2025 હોય કે આધુનિક યુગ કહેવાય, તો આ યુગમાં તમે એવું માનો તો તમારી જિંદગીમાં ધૂળ કહેવાય.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
કેમ કે અત્યારે સાયન્સ ટેકનોલોજીનો જમાનો છે. જો આપણા ભારત દેશમાં જ એવું વધારે શું લેવા જોવામાં આવે છે, અને ભારત દેશમાં જ વધારે ગરીબી છે, તો એ ગરીબી કેમ નથી મિટાવી શકતું? જેમ કે ભગવાન ભગવાન એવી રીતનું ને આત્મા હોય છે તો દેખાતી કેમ નથી, અદ્રશ્ય કેમ છે? અને ગરીબો લોકો હોય એનામાં જ કેમ આવે છે, અમીર લોકોમાં કેમ નથી આવતું? એટલા માટે અંધશ્રદ્ધાથી બહાર નીકળો. અત્યારે ચાઇના અને અમેરિકા તમે એની ટેકનોલોજી જોઈ શકો છો, એ એવું કઈ વસ્તુ માનતી નથી. એને માત્ર એક જ લક્ષ્ય હોય છે કે આગળ વધવું ને સાયન્સને માનવું ને તરક્કી કરવી. ભારત દેશ જે બહુ પાછળ જીવે છે, તો આપણે હવે એને આગળ ચાલવું પડશે. એટલે ચાઇના ને એ બધાને જોઈને આપણે આગળ વધવું જોઈએ છે અને એવી કઈ વસ્તુમાં માનવું નહીં.
સાયન્સને અપનાવવું પડશે.
હા, તો તમે જોયું કે ગૌતમભાઈ નું ઓપિનિયન શું છે કે આપણે આધુનિકમાં અત્યારે આધુનિક યુગ છે એટલે આપણે સાયન્સની દ્રષ્ટિએ જોવો કે ભૂત નામ જેવું વસ્તુ હોતું નથી. તો હવે આપણે બધા મિત્રો જવાના છીએ સ્મશાન ઘાટે. તો તમને એમ કે અમે ખાલી અહીંયા વિડીયોમાં વાત કરી નાખીએ કે એવું કઈ હોતું નથી, પણ અમે તમને પ્રૂફ કરાવશું કે રાતના 12 વાગ્યા એટલે કાળી ચૌદશ ની રાતે એવું કઈ હોય છે કે નથી હોતું. તો આપણે વિડીયોમાં બના રહીજો.
તો મિત્રો, બસ હવે અહીંથી સ્મશાન ઘાટ ખાલી 50 મીટર જેવું છે. બસ અમે સ્મશાન ઘાટ ઉપર આવી ગયા છીએ. તો તમે બ્લોગમાં બના રહીજો. હવે આપણે પેલા ડાયરેક્ટ સ્મશાન ઘાટે. તો આ છે અમારા ગામનો સ્મશાન ઘાટ અને અમે સ્મશાન ઘાટમાં એન્ટર થઈ ગયા છીએ. તો ગૌતમભાઈ સૌથી આગળ છે અને અહીંયા છે ને અમારા બધા વડીલો, પૂર્વજો અહીંયા દફન કરેલા છે. તો અમારું કેવું એમ છે કે અત્યારે અમે હાલમાં સ્મશાન ઘાટે છીએ, રેડી? તો અમારું કેવું એમ છે કે અત્યારે એવું વસ્તુ કઈ હોતું નથી. તો ગૌતમભાઈને પૂછો. ગૌતમભાઈ, અત્યારે સમય શું છે જોવો તો.
તમે જોતો મારા કેટલો છે?
સમય લગભગ 11:30 જેવું થયું છે.
જો 11:35 જેવું થયું છે અને અત્યારે અમે હાલમાં સ્મશાન ઘાટ ઉપર છીએ. અને તમે જોવો કે અત્યારે અમારું સ્મશાન ઘાટ છે, રેડી? આ અને અમારે ગૌતમભાઈ આગળ છે અને અમારે બીજી ટીમ પાછળ છે, રેડી? અમારા પરેશ, પ્રકાશભાઈ અને અને અમારા પરેશભાઈ, પછી અમારા દેવેન્દ્રભાઈ ને અત્યારે અમારે બધે સાથે છે અને અમુક મિત્રો સામે ફોટા પાડે છે.
પરેશભાઈ નું નામ લેવામાં કઈ વાંધો?
અને અત્યારે હાલ અમે સ્મશાન ઘાટે છીએ. અમારું કેવું એમ છે કે એ વસ્તુ નામનું કઈ ચીજ છે જ નહીં કે અમે અત્યારે કાળી ચૌદશની રાત છે.
પૈસા ક્યાં મૂકશો બાપુ?
જો અહીં અમારા પૂર્વજો છે.
બાપરે, પૈસા જ કામી અમે ક્યાં મૂકવા આવે? હા, એટલે આમ જો, આપણે હાલે.
આ ખાવ લ્યો, હાલો. આ નાળિયેર ક્યાં પડી જાય? આ ખાવા હાલો, લ્યો બધા.
સ્મશાન ઘાટમાં અહીં કોઈ નાળિયેર, જેમ કે અહીંયા કોઈ નાળિયેર ચડાવ્યું છે. અમારા હાલમાં પરેશભાઈ એ જ નાળિયેર ખાધું છે.
ખાવાનું હોય ને ધોળા દિયાળા ખાવાનું, રાત હોય તો ખાવાનું.
જો આ બોરવેલ છે એટલે પાણી
નથી થતું.
બાબા, આમ આખો ભેળો આમ.
ક્યાં?
મોબાઈલ નો કરે દે.
બત્તી કે હવે મોબાઈલ નો કરી છે, બત્તી નો કરી છે.
એ કોણ છે ઈ?
મુકાનો મોબાઈલ લઈ ગયો.
મોકલા.
હવે આપણે જે કરવા એ કરી. હવે મુકા.
બધું આપણું જ છે એમ.
તો મિત્રો, તમે જોવો છો કે અત્યારે હું આને કહેવાય અર્થી, અહીંથી જે માણસ ડેથ થઈ ગયો ને એને સ્મશાન ઘાટ સુધી અમે લઈ જવામાં આવે છે. તો આ એક ટ્રાન્સપોર્ટેશન છે અને બધા આને માને કે આની માથે બેહાય નહીં, હુવાય નહીં. હું આની માથે બેઠો જોવો અત્યારે. અત્યારે હું જીવિત છું પણ આની માથે બેઠો છું. તો હું મારું કેવું એટલું છે કે તમે જેટલા અંધશ્રદ્ધામાં છો ને એ અંધશ્રદ્ધામાં રહ્યોમાં તો જાગૃત બનો. અને અત્યારે તમે સાયન્સની દ્રષ્ટિએ જુઓ, અત્યારે આપણો દેશ કેટલો શું કહેવાય, જોવો ને તો અંધશ્રદ્ધામાં છે અને ટેકનોલોજીમાં છે.
તરક્કી.
તમે એમાં ઓપ્શન આપ્યા છે, તમે અંધશ્રદ્ધાને સાઈડમાં મૂકીને ટેકનોલોજીમાં જાઓ. આમાં કોઈનું આપણે દિલ દુભાવવાની વાત નથી. તમે શ્રદ્ધામાં માનતા હોય તો શ્રદ્ધામાં માનો, અંધશ્રદ્ધામાં માનોમાં. આ દોરા ધાગા અને ભૂત પ્રેત એવું વસ્તુ કંઈ હોતું નથી. અત્યારે હું હાલમાં સ્મશાન ઘાટમાં છું. તો મારું કહેવું એટલું છે કે તમે અંધશ્રદ્ધામાં માનો.
આપણે ગૌતમભાઈનું ઓપિનિયન અને પ્રકાશભાઈનું ઓપિનિયન લીધું. હવે આપણે છે દેવેન્દ્રભાઈનું ઓપિનિયન લેવાનું છે. તો એનું શું કેવું છે અંધશ્રદ્ધા વિશે, કે આ વસ્તુ સત્ય છે કે નથી? આ કાળી ચૌદશની રાતે અત્યારે અહીંયા ભૂત પ્રેત થાય છે કે નથી થતું, એ પૂછીએ આપણે. તો દેવેન્દ્રભાઈ, આ કેટલું યોગ્ય છે? આ કાળી ચૌદશની રાતે ભૂત થાય છે કે નથી થતું?
પહેલી વાત તો કે અત્યારમાં 12 વાગે આવ્યા છે. અમે બધા આવ્યા છે, અમારે 10-12 જણા આવ્યા છે દોસ્તારો શમશાનમાં. તો આપણે જોઈએ તો આપણે શ્રદ્ધાને મનાય પણ અંધશ્રદ્ધાને નહીં. તો કે જોઈએ તો અત્યારમાં કાંઈ છે નહીં કે અમે શમશાનમાં બેઠા છો. અમે આખા શમશાનમાં આટો માર્યો, આ નાસ્તો કર્યો, બધું કર્યું, પણ કાંઈ છે નહીં અહીંયા.
અને અમે એમાં કઈ વિશ્વાસ પણ ધરાવતા નથી. અહીંયા અમારા પૂર્વજોના બધું દફનવિધિ થયેલી છે.
જોઈએ કે આ જોઈએ તો આ બધું અંધવિશ્વાસ છે, ભૂત પ્રેત ને એવું કાંઈ હોય નહીં. પણ અત્યારમાં સાયન્સ મુતાબિક હાલીએ તો એવું કાંઈ છે જ નહીં. તે શમશાન અમારા ગામના, જ્યાં અમે 10-12 જણા આવ્યા છે ને અમે એ જોવા આવ્યા છે કે આ જે આ કાળી ચૌદશ છે ને અંદર કહે કે ભૂત પ્રેત એવું બધું થાય, તો અમે એ જોવા આવ્યા છે કે આ અંદર શ્રદ્ધાને માને એ વાત સાચી છે અને અંધશ્રદ્ધાને માને ને એ વાત બહુ ખોટી કહેવાય એમ કે કાંઈ છે નહીં ને એને માને છે એમ. તો આપણે જોઈએ તો આ ડાયરેક્ટ આપણે મિટાવી ન હોય કે કેમ કે આ જે છે એ 3-4 હજાર જૂની છે, એટલે આપણે મિટાવી ન શકીએ, પણ ધીમે ધીમે આપણા સમાજમાંથી ને હરેક સમાજમાંથી ધીમે ધીમે આ બધું કાઢવા ઈચ્છીએ છીએ. તો અંધશ્રદ્ધાને નાબૂદ કરવા માંગીએ છીએ.
નાબૂદ કરવા માટે
જે વ્યક્તિઓ તર્ક કરે છે, જે જેની બુદ્ધિ ક્ષમતા જે દોડાવે છે, એને એકદમ એને ખબર પડી જાય છે કે આ વસ્તુ ખોટી છે. અને જે ના સમજ કહેવાય, જેની આઈક્યુ લેવલ કમ હોય, એને તમે એમ કહી દો કે અહીંયા આમ થાય છે તો એ સ્વીકારી લે છે. પણ જે તર્કવાદી વ્યક્તિ હોય ને એ સ્વીકારતો નથી, એ એના મનોમન વિચાર કરે છે, એ અંદર એનો પાછળનું કારણ જાણે છે, કારણ જાણી અને એ તર્ક કરે છે. અને બુદ્ધિશાળી વ્યક્તિનું પેલો નિયમ હોય છે, તર્ક કરીને બધું જાણી અને બધું વિચારે છે તો ખબર પડી જાય છે. જે મોટા તમે ફિલોસોફરને જોવો છો એ કેમ એવું માનતા નથી? કેમ કે એની બુદ્ધિ ક્ષમતા એની બહુ હાઈ હોય છે અને એ બધું સમજી બેઠે છે. અને જે નથી સમજતા એ થોડાક શિક્ષિત નથી. એટલે તમે બધું જાણો, વિચારીને બધું જુઓ અને આવું બધું માનો નહીં. શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા રાખો નહીં.
તો મિત્રો, ફાઇનલી અત્યારે તમે જોવો છો 12 વાગી ગયા છે અને અત્યારે હાલમાં અમે સ્મશાન ઘાટમાં છીએ. આ બધા અમારા મિત્રો અહીંયા ક્યારું ના અમે અહીંયા ટાઈમ પાસ કરતા હતા ને અત્યારે હાલમાં અમે સ્મશાન ઘાટમાં છીએ. ભાઈ, બત્તી કરતો યાર, આમ લાંબી બહુ મોટી ભરે ભાઈ, લાંબો હેડ. હા.
આમાં મળી જાય, મેળવી જાય.
અહીંયા હાલી લા. તો મિત્રો, આપણે મળ્યા નેક્સ્ટ બ્લોગમાં. આપણે અહીંયા બ્લોગ સમાપ્ત કરીએ છીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો છે? અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. રેડી?